આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી નિવાસ ખાતે ભાજપની બે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ ગઈ, જેમાં લોકસભાની ચૂંટણીના પરિણામોની સમીક્ષા કરવામાં આવી. આવતીકાલે ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં નવા મહિલા મેયરની જાહેરાત કરાશે. રાજ્ય સરકારે આ વર્ષે નવા 10 લાખ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ સાથે જોડવાનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો. પાવાગઢ પોલીસ અને કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા જૈન તીર્થંકરોની પ્રતિમાઓ તેની મૂળ જગ્યાએ સ્થાપિત કરવાની ખાતરી આપવામાં આવી. રાજ્ય સહિત દેશભરમાં આજે ઈદ ઉલ અદહા બકરી ઈદ મનાવવામાં આવી અને છઠ્ઠી નેશનલ માસ્ટર્સ રમતોમાં વલસાડના શિક્ષક અશોક કુમાર ટંડેલે બે સુવર્ણ સહિત ચાર ચંદ્રક મેળવ્યા. સમાચાર વિગતવાર. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી નિવાસ ખાતે ભાજપની બે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં લોકસભાની ચૂંટણીના પરિણામોની સમીક્ષા કરવામાં આવી છે. મુખ્યમંત્રી અને ભાજપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તેમજ જળશક્તિ મંત્રી CR પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ હતી. આ બેઠક ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં નવા ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક અગાઉ મુખ્યમંત્રીએ CR પાટીલને જળશક્તિ મંત્રી તરીકેની નિયુક્તિ અંગે અભિનંદન પાઠવી તેમને શુભેચ્છાઓ આપી હતી. જ્યારે અન્ય બેઠકમાં પ્રદેશ સંસદીય દળની બેઠક મળી હતી, જેમાં ભાજપના સંસદીય દળના સભ્યોએ ગાંધીનગરના નવા મેયરની પસંદગીની ચર્ચા કરી હતી. આ ઉપરાંત મેયર સહિતના નવા પદાધિકારીઓની નિયુક્તિની ચર્ચા કરાઈ હતી. આ નામો નક્કી કરીને આવતીકાલે ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં તેની જાહેરાત કરાશે. આ વખતે ગાંધીનગરમાં મહિલા મેયરની 2.5 વર્ષની ટર્મ રહેશે. આવતીકાલે ગાંધીનગરને નવા મહિલા મેયર મળશે. રાજ્ય સરકારે આ વર્ષે નવા 10 લાખ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ સાથે જોડવાનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો છે. આજે ગુજરાતમાં 9 લાખથી વધુ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને અમદાવાદ ખાતે ખેતી બેંકની 72મી વાર્ષિક સામાન્ય સભા દરમિયાન યોજાયેલ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં આ મુજબ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે રાજ્ય સરકારે દરેક જિલ્લાઓમાં 5 ગામોના ક્લસ્ટર બનાવીને પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતોને તૈયાર કરવાની કામગીરી શરૂ કરી છે. સખી મંડળની બહેનોને પણ પ્રાકૃતિક ખેતીનું પ્રશિક્ષણ આપીને આ કાર્યમાં સામેલ કરવામાં આવી છે. તેવી જ રીતે આત્માના કર્મચારીઓ અને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપવામાં આવી રહી છે. રાજ્યપાલે પ્રાકૃતિક ખેતી પદ્ધતિના અનેક ફાયદાઓ વિશે વાત કરતા તેમણે જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી અપનાવવાથી 2 વર્ષમાં જમીનની ફળદ્રુપતા પાછી આવશે, જમીનની ભેજ સંરક્ષણ ક્ષમતા વધશે. રાજ્યપાલે પ્રાકૃતિક ખેતીનું વિગતવાર પ્રશિક્ષણ પૂરું પાડી સૌને ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક ખેતી જ કરવાનો સંકલ્પ લેવા અનુરોધ કર્યો હતો અને પ્રાકૃતિક ખેતી કરી રહેલા ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. ખેતી બેંકની વાર્ષિક સામાન્ય સભામાં ઉપસ્થિત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. તેમણે વાર્ષિક સામાન્ય સભા સાથે જ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદના ખેતી બેંકના આયોજનને બિરદાવ્યું હતું તથા સીડબોલ અભિયાનનો ઉલ્લેખ કરી પર્વતોને હરિયાળા બનાવવા અને જંગલો વધારવા માટે કેવી રીતે કામ કરી શકાય તે સમજાવ્યું હતું.
આ પ્રસંગે ખેતી બેંકની સ્માર્ટ ડિજિટલ બેન્કિંગ સેવાઓનો રાજ્યપાલે, જ્યારે ખેતી બેંકની વીમા વેપાર સેવાનો વિધાનસભા અધ્યક્ષે પ્રારંભ કરાવ્યો હતો. પાવાગઢ પોલીસ અને કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા જૈન તીર્થંકરોની પ્રતિમાઓ તેની મૂળ જગ્યાએ સ્થાપિત કરવાની ખાતરી આપવામાં આવી છે. પંચમહાલ જિલ્લાના ઇન્ચાર્જ કલેક્ટર ડીકે બારિયા, જિલ્લા પોલીસ વડા, કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ અને જૈન સમાજના અગ્રણીઓની પાવાગઢમાં યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આ મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા કર્યા બાદ સ્થાનિક તંત્રને તત્કાળ ધોરણે પ્રતિમાઓને યથાસ્થાને પ્રસ્થાપિત કરવાના આદેશ અપાયા છે. ઉલ્લેખનીય છે કે પંચમહાલ જિલ્લાના તીર્થધામ પાવાગઢ ખાતે જૈન તીર્થંકરોની પ્રતિમા હટાવ્યા બાદ જૈન સમાજના અગ્રણીઓએ તમામ પ્રતિમાઓ પુનઃસ્થાપિત કરવાની માંગણી કરતા આવેદનપત્રો આપ્યા હતા. રાજ્ય સહિત દેશભરમાં આજે ઈદ ઉલ અદહા બકરી ઈદ મનાવવામાં આવી રહી છે. અમદાવાદની જામા મસ્જિદ ખાતે આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ખાસ નમાઝ અદા કરાઈ હતી. ત્યાગ અને બલિદાનના પ્રતીક સમા આ તહેવારની રોનક અમદાવાદની જામા મસ્જિદમાં ખાસ જોવા મળી હતી. દીવથી અમારા પ્રતિનિધિ ભારતી રાવલ જણાવે છે કે જિલ્લાના ઘોઘલા, વણાકબારા સહિતના સ્થળોએ આજે બકરી ઈદ નિમિત્તે સવારે મસ્જિદે જુલુસ કાઢવામાં આવ્યું હતું. ભરૂચથી અમારા પ્રતિનિધિ વાહિદ મસત્તી જણાવે છે કે ભરૂચ શહેર તથા જિલ્લામાં બકરી ઈદ મનાવવામાં આવી હતી. ભરૂચ વેજલપુર નજીક આવેલા ઈદગાહ ખાતે મુસ્લિમ બિરાદરોએ સવારના સમયે નમાજ અદા કરી એકમેકને ઈદના પર્વની શુભકામના પાઠવી હતી. વલસાડથી અમારા પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે કે શહેરના શહીદ ચોક ખાતે આવેલા ઈદગાહમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાજ અદા કરી એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. છઠ્ઠી નેશનલ માસ્ટર્સ રમતોમાં વલસાડના શિક્ષક અશોકકુમાર કાનજીભાઈ ટંડેલે 2 સુવર્ણ સહિત 4 ચંદ્રક મેળવ્યા હતા. માસ્ટર ગેમ્સ એસોસિએશન ગુજરાત દ્વારા આણંદમાં છઠ્ઠી નેશનલ માસ્ટર્સ રમતોનું આયોજન થયું હતું. Athletics, volleyball, swimming, table tennis, basketball, badminton સહિતની રમતોમાં દેશના વિવિધ રાજ્યોમાંથી આશરે 500 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં વલસાડની શાળાના શિક્ષક અશોકકુમાર ટંડેલે ગુજરાત રાજ્યના ખેલાડી તરીકે પ્રતિનિધિત્વ કર્યું હતું. આ છઠ્ઠી નેશનલ માસ્ટર્સ ગેમ્સમાં તેમણે 45 એજ ગ્રુપમાં 4 મેડલ જીતી લીધા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની સંભાવના દર્શાવી છે. યાદીમાં જણાવાયું છે કે 20થી 22મી જૂન દરમિયાન રાજ્યમાં કેટલાક સ્થળોએ જમીન પર પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની સંભાવના છે.
દરમિયાન રાજ્યમાં છેલ્લા 36 કલાક દરમિયાન સૌરાષ્ટ્રમાં કેટલાક સ્થળોએ હળવોથી ભારે વરસાદ નોંધાયો છે. સૌથી વધુ 230 મિલીમીટર વરસાદ દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં નોંધાયો. આ ઉપરાંત પોરબંદર તાલુકામાં 70 મિલીમીટર, ભાણવડ અને ઓખામાં 50, રાણાવાવમાં 40 તથા નખત્રાણા, ગારિયાધાર સહિત 5 તાલુકાઓમાં 30 મિલીમીટર કે તેથી ઓછો વરસાદ નોંધાયો હતો. દરમિયાન અમારા નર્મદાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ આજે રાજપીપળા અને આજુબાજુના વિસ્તારોમાં વરસાદ થયો હતો. છોટાઉદેપુર જિલ્લાના પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે ક્વાંટ તાલુકામાં આજે ખેતીલાયક વરસાદ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ છે. અમરેલી જિલ્લાના પીપાવાવ નજીક આજે વહેલી સવારે રેલવે ટ્રેક પર આવી ચડેલા 10 સિંહોને માલગાડીના પાયલોટની સમય સૂચકતાથી બચાવી લેવાયા હતા. પાયલોટે ઇમરજન્સી બ્રેક મારી ટ્રેન રોકી લીધી હતી અને ત્યારબાદ ટોર્ચની મદદથી સિંહોને ટ્રેકથી દૂર ખસેડી દીધા હતા. અમરેલીથી અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે તાજેતરમાં જ ગાંધીનગર વન વિભાગની ટીમે રેલવે ટ્રેકની મુલાકાત લીધી હતી. અમરેલી જંગલ વિસ્તારમાંથી પસાર થતા રેલવે ટ્રેક પર સિંહોની સલામતી માટે શેત્રુંજી ડિવિઝનના ડીએસએફ જયંત પટેલે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
ગત રાત્રિના રાજુલા પીપાવાવ રેલવે ટ્રેક પર 8 જુદી જુદી ઘટનાઓમાં વન્યપ્રાણી સિંહ રેલવે ટ્રેક પર દાખલ થયેલ હતા. વન વિભાગ દ્વારા રોકવામાં આવેલ રેલવે સેવકોની સાવચેતીને કારણે આ તમામ વન્ય પ્રાણીઓને સુરક્ષિત રીતે રેલવે ટ્રેક પરથી ખસેડવામાં વન વિભાગને સફળતા મળેલી છે. મે મહિનામાં આ રેલવે ટ્રેક પર 114 વન્ય પ્રાણીઓને બચાવવામાં વન વિભાગને સફળતા મળેલી છે અને કુલ 62 બનાવ બનેલા છે. તો રાજુલા પીપાવાવ રેલવે ટ્રેક પર વન વિભાગ સાવચેત છે અને રાજુલા પીપાવાવ રેલવે ટ્રેક પર વસતા તમામ ખેડૂતો હું વિનંતી કરવા માગું છું, જ્યારે પણ રેલવે ટ્રેકની આસપાસ તેમના ગામમાં વન્યપ્રાણી સિંહની હાજરી નોંધાય તો વન વિભાગના સ્ટાફનો સંપર્ક કરવો.
હવે સાંભળીએ રાજ્યના કેટલાક અન્ય સમાચાર સંક્ષિપ્તમાં. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત અરવલ્લી જિલ્લાના પોલીસ વિભાગ માટે યોગ શિબિર યોજાઈ. પોલીસ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓને યોગનું પ્રશિક્ષણ અપાયું. અરવલ્લી સહિત રાજ્યના 9 જિલ્લામાં મોબાઈલ ટાવરની બેટરી ચોરી કરનાર ગેંગના 2 ઇસમોને પોલીસે ઝડપ્યા. કુલ 31 બેટરી ચોરી કર્યાની બંનેએ કબૂલાત કરી. આઈસીડીસીઆઈ યોજના અંતર્ગત દીવમાં આંગણવાડી ક્રમ ક્રેચ પોષણ કેન્દ્રો શરૂ કરાયા. ભાણવડ તાલુકાના મેવાસા ગામે શહીદ વીર રમેશ જોગલ પ્રાથમિક શાળાના અદ્યતન મકાન અને કમ્પ્યુટર લેબનું કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ લોકાર્પણ કર્યું. વડોદરા ખાતે ચોથી Open South Central Gujarat Shooting Competition 2024 યોજાઈ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી નિવાસ ખાતે ભાજપની બે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ ગઈ. આવતીકાલે ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં નવા મહિલા મેયરની જાહેરાત કરાશે. રાજ્ય સરકારે આ વર્ષે નવા 10 લાખ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ સાથે જોડવાનો લક્ષ્યાંક નિર્ધારિત કર્યો. પાવાગઢ પોલીસ અને કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા જૈન તીર્થંકરોની પ્રતિમાઓ તેની મૂળ જગ્યાએ સ્થાપિત કરવાની ખાતરી આપવામાં આવી. અને રાજ્ય સહિત દેશભરમાં આજે ઈદ ઉલ અધા બકરી ઈદ મનાવવામાં આવી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.